તો સ્વાગત છે તમારા બધાનું મારા આજના વિડીયોમાં. તો અત્યારે વાગી ગયા છે પાંચ અને આજે આપણે બનાવવાનો છે રીંગણાનો ઓળો અને બાજરીના રોટલા. શિયાળાની શરૂઆત થઈ ગઈ છે એટલે હવે ઓળાની પણ શરૂઆત આપણે ચાલુ કરી નાખી. તો વ્લોગમાં એન્ડ સુધી તમે જોઈજો, અમારો વ્લોગ કેવો લાગે લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે ત્યાં લગીમાં આપણે બધી ઓળાની વસ્તુ ભેગી કરવાની છે. એટલે સાણા જોઈશે, એટલે હવે પહેલાં સાણા આપણે બા લેવા ગયા છે એટલે સાણા લઈ લેવી બનાવવાના છે. અને જો લાકડાનો પણ આપણે ફૂલ સ્ટોક જ છે. અહીંયા આપણે રીંગણા શેકી લઈશું અને બા કે સાણા હોય ને તો સાણાનો ભઠ્ઠો સારો પડે, એટલે કે આપણે સાણામાં રીંગણા શેકશું. તો કાંઈ વાંધો નહીં, હવે પહેલાં તો આપણે સાણા લઈ આવું. યશ ગયો છે બજારમાં રીંગણા અને બધી ટોટલ વસ્તુ લેવા, લઈ હમણાં લઈને આવી જશે. ત્યાં લગીમાં આપણે અહીંયા બધી તૈયારી કરી નાખીને આજે બાજરીના રોટલા અને ઓળાની આનંદ કરવાનો છે. તો વિડીયોમાં એન્ડ સુધી તમે જોઈજો. તો જો હું પણ અહીંયા જાઉં છું સાણા લેવા, કેમ કે બા આ બાજુ ઉપાડી ન નાખીએ કે એટલે અહીંયા જો સાણાનો ઢગલો છે. બાએ સાણાનું આખું ટોપલું ભરી લીધું છે. બાકી આજ તો રીંગણાનો ઓળો બનાવો એટલે સાણા તો કે લઈ જ લેવા સાજા. જો બાએ આખું ટોપલું ભરી લીધું સાણા. જો આપણે રીંગણા આવી ગયા, રીંગણા શેકવા માંડ્યા છે ભઠ્ઠાના જોરદાર હો ભાઈ ભડથું. અને બા વડા પણ લીલું લસણ અને ડુંગળીને બધું કટિંગ કરે છે કે તું રીંગણા શેકી નાખ. એટલે જો આપણે સાણાની મસ્ત ભઠ્ઠી કરી છે અને આ ભઠ્ઠીમાં રીંગણા શેકાય અને આ રીંગણું તો એટલું મીઠું લાગે ને ભાઈ સાણાનું. કાબા લસણ ખાંડે છે, હવે ઓળાનો વઘાર કરવાનો છે જોરદાર હો ભાઈ.
હમ.
ચૂલે બનાવવાનું હતું બધું પણ હવે કેન્સલ કર્યું, કેમ કે અંધારું થઈ ગયું ને ત્યાં ઓલું ઝાડની પત્તી અંદર ખરે, બાકી અત્યારે કેન્સલ કરો. એટલે જો અત્યારે અહીંયા હવે જો આપણે આ મસ્ત મજાના રીંગણા શેકાઈ ગયા છે, એટલે એક ડીશમાં લઈ લીધું બધું. અને અહીંયા બાએ ડુંગળી સુધારી નાખી અને લીલું લસણ ને આ લસણ ખાડે નાખી, ટમેટા સુધારવાના છે.
હમ. એ બધું આ સમારી
એટલે હવે બધી તૈયારી થઈ જાય ને હવે બા ઓળો બનાવી નાખે.
પછી વઘારશું,
હમ
મજા આવે. રોટલા અને ઓળો, બાજરાના રોટલા ને ઓળો
અને બાજ હું બાજરીના રોટલા ને રીંગણાનો ઓળો.
બહુ સરસ લાગે.
ભાઈ ભાઈ હવે બધું નાખી દેવાનું છે એટલે આપણો સ્પેશિયલી ઓળો તૈયાર, કાઠિયાવાડી ઓળો.
હમ.
હાલો તમારે બાજરીના રોટલા ને રીંગણાનો ભરથું ખાવું હોય તો આવી જાય.
બહુ મજા આવે શિયાળામાં, સરસ લાગે.
અમે બધાએ તો બનાવ્યું છે.
હમ. મેં તો ખાવાના જ છે ને.
દીધા બાઈ
હવે આ ખાંડેલા મરચાં.
ખાંડેલા લીલા મરચાં, લીલા મરચાંની પેસ્ટ પણ બાએ બનાવી હતી હો.
હા, બધું તો જ સારું લાગે ને. હાઈ ક્લાસ સ્વાદિષ્ટ.
જોરદાર ઝકાસ ઓળો બનાવવાનો એક નંબર.
એ બને એટલે તમે અરમાન ખુશ થઈ જાય.
હાલો જમવાનું બધું થઈ ગયું છે તૈયાર. જો ગરમા ગરમ ભાઈ ઓળો, અત્યારે ઓળો બાએ બનાવી નાખ્યો જોરદાર છાશ અને ગરમા ગરમ બાજરીના રોટલા ને મરચાં. તો હવે અમે બધા બેસી ગયા છે જમવા. બાજરીના રોટલા ખાવા હોય તો આવી જજો. હવે આજનો વિડીયો અહીંયા એન્ડ.